લોકશાહીનો મહાપર્વ એટલે મતદાનનો દિવસ. આ એવો દિવસ હોય છે જ્યારે મતદાતાઓ એ ઉમેદવારોનું ભાવિ નક્કી કરતા હોય છે અને પોતાની એક સહીથી, એક શાહીથી, આંગળી પર એક શાહી કરીને પોતાનું ભવિષ્ય અને નેતાઓનું ભવિષ્ય પણ નક્કી કરતા હોય છે. વાવ વિધાનસભાની ત્રણ વર્ષ માટેની આ પેટા ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. ખૂબ જ હાઈ પ્રોફાઇલ મનાતી આ સીટ પર આખી સરકાર અને કોંગ્રેસના પણ અનેક દિગ્ગજોએ પ્રચાર કર્યો હતો, ત્યારે આ બંનેને હંફાવવા માટે મેદાનમાં ઉતરેલા અપક્ષ ઉમેદવાર mavjibhai patel પોતે આપણી સાથે છે. માવજીભાઈ, ખૂબ જ હાઈ પ્રોફાઇલ ચૂંટણી પ્રચાર રહ્યો, ખૂબ જ કાંટે કી ટક્કર જેવો માહોલ રહ્યો, આરોપ પ્રત્યારોપ પણ ઘણા થયા.
બિલકુલ સાચી વાત છે. આ વખતે જે બંને પાર્ટીઓ જે ટિકિટ આપવામાં જે નિર્ણય લીધા એ આ વિસ્તારની ત્રણ તાલુકાની પ્રજાને બહુ ગમ્યા નહીં, અને જેના કારણે પ્રજાના કહેવાથી ઉમેદવારી પણ કરવી પડી, પ્રજાનો સહકાર પણ મળ્યો. પ્રજા અત્યારે ઇલેક્શન જાતે લડી રહી છે. આજે સવારમાં જ ધીમા ધરણીધર ભગવાનના દર્શન કરી, ઢીમણનાગના દર્શન કરી અને જ્યારે નીકળ્યો ત્યારે લોકોના ચહેરા ઉપર ખુશાલી હતી. જે આપણે કહી શકીએ કે લોકશાહીનું પર્વ છે ને દિવાળી જેવો કહેવાય તહેવાર, એ અત્યારે લોકોના દિલ ઉપર દેખાઈ રહ્યો છે. જ્યાં જ્યાં ત્યાંથી ખૂબ ઉત્સાહથી મતદાન થઈ રહ્યું છે, જેનો અમને આનંદ છે, ખુશી છે.
હજુ પહેલા દિવસથી જ ખૂબ જ મોટા મોટા આરોપો પણ આપની ઉપર લાગ્યા, છેલ્લે તો પૈસા સુધીના પણ આરોપો લાગ્યા, તેનો જવાબ પણ તમે આપ્યો. શું લાગે છે, મતદાતાઓ શું વિચારી રહ્યા છે?
નહીં, હવે મતદાતાઓ જવાબ આપી દેશે, મેં આપ્યો એના કરતો હવાયો. અને કોઈ આજ હું આજનો નથી, ઓગણીસો સિત્તેરથી વાવમાં હતો. ઓગણીસો એંસીમાં સાહેબ તાલુકા પંચાયતની ચૂંટણી લડ્યા હતા, ચૌદમાંથી અગિયાર સીટોની બહુમતી અમને આપી દીધી હતી તાલુકામાં અને અમે જીત્યા હતા. એના પછીની ઘણી બધી વિધા ધારાસભ્ય થયો તો વાવ થરાદનો ધારાસભ્ય હતો, ટ્વેન્ટી પોઈન્ટ પ્રોગ્રામની જવાબદારી હતી ત્યારે પણ એ ધારાસભ્ય હતો અને લોકોને ઓળખે છે. અત્યારે બાકીના આયેલા અમારી ઓળખાણ આલે છે, પણ હકીકતમાં પ્રજા અમારી ઓળખાણ આપે છે. એટલે અમારી ઓળખાણ, અમારી કારકિર્દી, અમારો વ્યવહાર, અમારું વર્તન એ અમારી પ્રજા જાણે છે. એટલે એમની જે જે પોતાનું જે કંઈ હતું એ દેખાડી દીધું. પદ ઘણું ઊંચું હોય પણ વિચારો કેટલા નીચા હોય છે એ મહત્ત્વનું છે. એટલે પદને વિચારોને સમન્વય કરવો એ બહુ મહત્ત્વની વસ્તુ છે.
છેલ્લો પ્રશ્ન, મતદાન ચાલુ રહ્યું છે, મતદાતાઓને શું અપીલ કરશો? શું જોઈને વોટ આપે, કયો મુદ્દો, કઈ બાબત જોઈને તેમને વોટ કરવો જોઈએ?
અહીં ભાઈચારાની ભાવના, હળીમળીને એકબીજાનું સુખમાં સાથી દુઃખમાં સાથી, એ ભાવનાથી ક્યારેય પણ અમે, મને ચાર પાર્ટીઓ ટિકિટ પણ આપી છે, ચૂંટણી પણ લડ્યો છું, પણ ક્યારેય મારે નિર્ણય કરવો પડ્યો ત્યારે મેં મારા સ્વતંત્ર સ્વાર્થ માટે નહીં, પ્રજાના હિત માટે કર્યો છે. એટલા માટે એમને ખબર છે માવજીભાઈ જે કંઈ કરે છે પ્રજાના ભલા માટે કરે છે અને એટલે મને વોટ આપે છે.
તો નિશ્ચિતપણે આ હતા અપક્ષ ઉમેદવાર mavjibhai patel, જેઓ આ વિસ્તારનો એક જાણીતો ચહેરો છે. સામે ભાજપ અને કોંગ્રેસ સામે તેમની ટક્કર છે. તેથી હવે આજે જે મતદાન થાય છે તેના પરથી ત્રેવીસમી તારીખે મતદાતાઓએ કોની તરફ વલણ દાખવ્યું હતું તે સ્પષ્ટ થશે. પરંતુ અત્યારે કાંટે કી ટક્કર અને ત્રિપાંખીયો જંગ એ ચોક્કસ કહી શકાય. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, rakhewal પ્લસ માટે.